Karamsad Anand મહાનગરપાલિકાના એન્યુએલએમ વિભાગ દ્વારા મુખ્ય કુમાર શાળા ખાતે લોકકલ્યાણ મેળો યોજવામાં આવ્યો હતો. આ લોકકલ્યાણ મેળાનો મૂળ હેતુ મનપા વિસ્તારમાં રહેતા અને ફેરી કરીને રોજીરોટી મેળવતા લોકોને બેંક દ્વારા આપવામાં આવતી આર્થિક સહાયની જાણકારી આપવાના હેતુસર આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં Anand જિલ્લાના લીડ બેંક મેનેજર શ્રી જગદીશ પાટીલ દ્વારા બેંકની વિવિધ યોજનાઓની પીએમ સ્વનિધિ, જીવન જ્યોતિ વીમા યોજના, જનધન એકાઉન્ટ, માનધન યોજના, સુરક્ષા વીમા યોજનાઓની જાણકારી આપવામાં આવી હતી. તેમણે વધુમાં જણાવ્યું કે પીએમ સ્વનિધિ યોજના પહેલી જૂન બે હજાર વીસથી ભારત સરકાર દ્વારા શરૂ કરવામાં આવી છે. આ યોજના કેન્દ્રીય સૂક્ષ્મ ઋણ યોજના, જેનો ઉદ્દેશ્ય ફેરી ફરતા ફેરિયાઓને સહાયતા આપવાનો છે. આ યોજના હેઠળ શરૂઆતમાં રૂપિયા દસ હજાર વ્યાજ મુક્ત લોન આપવામાં આવે છે. આ લોન ભરપાઈ થયા બાદ તે જ વ્યક્તિને રૂપિયા વીસ હજાર અને ત્યારબાદ રૂપિયા પચાસ હજાર લોન પેટે આપવામાં આવે છે, જેમાં સાત ટકા વ્યાજ સબસિડી મળવા પાત્ર હોય છે. આ ઉપરાંત ફેરિયાઓને પ્રતિમાસ રૂપિયા સો જેટલું કેશબેક પણ આપવામાં આવે છે. આજે યોજાયેલ કાર્યક્રમમાં પાંચ ફેરિયાઓને પીએમ સ્વનિધિ યોજનાના મંજૂર થયેલ લોનના સેન્કશન લેટર આપવામાં આવ્યા હતા અને જે વેન્ડર્સને લોન મળી છે તેવા વેન્ડર્સને પરિચય બોર્ડનું વિતરણ કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં મનપાના વહીવટી અધિકારી, એન્યુઅલ સીટીએમ મશીનના મેનેજર અને સ્ટાફ, યુસીડી ક્લાર્ક સહિત Anand મનપા વિસ્તારમાં ફેરી ફેરતા ફેરિયાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેઓને યોજનાકીય જાણકારી આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.